હાલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? હું છું ભગવતી બેન ગોસ્વામી. ઓમ નમો નારાયણ. જો ફ્રેન્ડ, આ બનાવું છું વઘારેલી રોટલી. એમાં નાખી રાઈ, જીરું, હિંગ, ડુંગળી, ટમેટા અને મરચાં. એટલી નાખીને આવી રીતે ઘડીક તેડવાનું, થોડુંક ચડી જાય ને પછી એમાં નાખી દેવાનું મરચું સ્વાદ પ્રમાણે, મીઠું સ્વાદ પ્રમાણે અને હળદર જોતા પ્રમાણે. હવે બધી વસ્તુને મિક્સ કરી દેવાની. હવે તેમાં નાખવાની આ રોટલી. આ ત્રણ રોટલીના કટકા છે, એટલી રોટલી આમાં નાખી દેવાની. હવે આ બધાને આવી રીતે મિક્સ કરી નાખવાનું. આમાં ધ્રુવ છે ને, એને આ રોટલી બહુ ભાવે છે. એને છાશવાળી ઓછી ભાવે, એને આવી રોટલી વધારે ભાવે. ફ્રેન્ડ, તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે રોટલી બધી આવી રીતે હલાવી અને પછી એમાં નાખી દેવાની કોથમરી. તો તૈયાર છે ગરમા ગરમ રોટલી. ચાલો ફ્રેન્ડ, તમે પણ ખાવા.